હોવાનું બહાર આવ્યું છે. દરિયાપુર વિધાનસભામાં KYC અપડેટ માટે કેમ્પ યોજાયો હતો. દરિયાપુર વિધાનસભાની અંદર કોર્પોરેટર ઇમ્તિયાઝ શેખ દ્વારા KYC અપડેટ માટે દરિયાપુર વિધાનસભાની અંદર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દરિયાપુર વિધાનસભાની અંદર કોર્પોરેટર ઇમ્તિયાઝ શેખ દ્વારા KYC અપડેટ માટે દરિયાપુર વિધાનસભાની અંદર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેશન કાર્ડ અને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર update કરવું ખૂબ જ જરૂરી છે, જેને લઈને કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ઇમ્તિયાઝ શેખ દ્વારા જણાવવામાં આવ્યું કે ખ્યાતિ હોસ્પિટલના બનાવ બાદ આયુષ્યમાન કાર્ડ બનાવવા માટે સામાન્ય જનતા પણ પરેશાન થઈ રહી છે. તેમના મોબાઈલમાં ઓટીપી જ આવતો નથી, જેને લઈને આયુષ્યમાન કાર્ડ બનાવવામાં ખૂબ જ મોટી તકલીફ પડી રહી છે. જ્યારે આયુષ્યમાન કાર્ડ કઢાવવા માટે પેશન્ટ જાય છે ત્યારે ત્યાં એને ધક્કા ખાવા પડે છે અને તેને આરોગ્ય ભવનમાંથી એક કોન્ટેક્ટ નંબર આપવામાં આવે છે, પણ એ કોન્ટેક્ટ નંબર ફક્ત સોદા ગાંઠિયા સમાન હોય તેવું લાગી રહ્યું છે.
આ અત્યારે સરકારે આપણે જે KYC માટે કેમ્પ કર્યું છે, મેં કે રાશન કાર્ડ, આધાર કાર્ડને જે update હોય ને એના પછી કે KYC કરવું પડશે, તો એના હિસાબે હું 3 દિવસથી કેમ્પ રાખ્યું ને લોકો કેમ્પનું લાભ લઈ રહ્યા છે. અત્યારે પરિસ્થિતિ એક જે મોટા માથાને જે ખ્યાતિ હોસ્પિટલનો બનાવ બન્યું છે તે અનુસંધાનમાં અત્યારે અમે પેશન્ટ જેટલા છે ને એના આયુષ્માન કાર્ડ કઢાવવા માટે જઈએ, આવકના દાખલા કઢાવવા જઈએ તો આવકના દાખલાની અંદર પછી કે રાશન કાર્ડ KYC કરાવો, રાશન કાર્ડ ઇંગ્લિશમાં update થાય, એના પછી આયુષ્માન કાર્ડ બનાવવા જઈએ, આયુષ્માન કાર્ડ બની જાય છે, તેમ છતાં ત્યાંથી ઓટીપી આવતું નથી કે ઓટીપી ગાંધીનગરથી લગભગ 15-15 દિવસ થઈ ગયા છે. પેશન્ટ જે બેડ રેસ્ટ ઉપર છે, પેશન્ટોને છેલ્લા ઘેર લઈને આવ્યા છે. મારી પાસે એક દાખલો છે, અત્યારે હું લઈને ઊભો છું. આપણે આમીના બીબી અમિતભાઈ છે, ગિયાની પોળના એક પેશન્ટ છે, એ બેડ રેસ્ટ ઉપર છેલ્લા ઘેરમાં, એ વિધવા બેન છે, ઘેરમાં એમને અત્યારે બેડ ઉપર સુવડાયા છે કે આયુષ્માન કાર્ડ થઈ જાય પછી એનું ટ્રીટમેન્ટ થશે. આયુષ્માન કાર્ડ કઢાવવા ગયા તો આરોગ્ય ભવનથી આ નંબર આપવામાં આવ્યો છે કે તમારું આવતું નથી, અત્યારે આ તકલીફ છે, ત્યાંથી આવશે ઓટીપી પછી તમારું આયુષ્માન ચાલુ થશે.
આ મારી માસી છે આમીન બીબી અમિત મિયા સોનીવાલા. એ 4 મહિનાના ધક્કા ખાઉં છું હોસ્પિટલના અને આયુષ્યમાન કાર્ડ બનતું નથી. 3-4 વખત આરોગ્ય ભવનમાં ગયો, ત્યાંથી કે થઈ જશે અને અપના બજારમાં ઓટીપી બધું update થતું નથી. ઇંગ્લિશમાં નામ કમી કરાવો તો એ અરજીઓ મારા પર પડેલી છે, તો એ આટલા 4 મહિના ધક્કા ખાઈને બેડ રેસ્ટમાં છે. માટે આમનો કમાવાળો એક જ નાનો છોકરો છે, એ કુરિયરનું કામ કરે છે, એમની કોઈ બીજી આવક કે સ્થળ છે નથી. માટે એમને જે કંઈ બી સરકારી હોસ્પિટલમાં અમને સહાય મળે એ રીતે અમને વિનંતી કરું છું કે હું 4 મહિનાથી ધક્કા ખાઈને હેરાન થઈ ગયો. અમારા દરિયાપુર વોર્ડમાં ઇમ્તિયાઝભાઈ પ્રમુખ છે કોર્પોરેટર, એમના પાસે આવીને અરજી કરી છે, એટલા માટે એમને નિકાલ કંઈ આવે એ રીતે એમને આભાર માનું છું. બાકી હજુ સુધી કોઈ બી મને ધક્કા ખાય, આરોગ્ય ભવનમાં ધક્કા, અપના બજારમાં ધક્કા ખાઉં, રેશન કાર્ડમાં પણ કોઈ વ્યવહારથી જવાબ આપતા નથી. તો થઈ જશે, આમ ધક્કા ખવડાવે છે. એક જ ઘરના ફેમિલીના બે આયુષ્યમાન કાર્ડ બન્યા ને બેના નથી બનતા.
આયુષ્યમાન કાર્ડ ના હોવાથી ખૂબ જ ગરીબ લોકોને સખત તકલીફ વેઠવી પડી રહી છે અને તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવાશે કે કેમ તે કારણે એક પેશન્ટે તો આયુષ્યમાન કાર્ડ માટે 4 મહિના સુધી સતત ધક્કા ખાધા, પણ ફક્ત ત્યાં તેને આશ્વાસન જ મળે છે.